ગળુ શેરબાગથી અમારું ગામ એટલે કે JANGAR ગીર સુધીનો એક અમે વીડિયો બનાવ્યો બાય રોડ. તો આ છે અમારું ગળુ શેરબાગ. અહીંયાથી જે વચ્ચે ગામ આવે જેટલા બધા એ બધા અમે વિડીયોમાં બતાવ્યા આગળ. તો અહીંયાથી અમારે પંદર કિલોમીટર JANGAR ગીર અમારું થાય. તો આ ગળુ શેરબાગનું રેલવે ફાટક આવી ગયું, બરાબર. આ રેલવે ફાટક છે જે સોમનાથથી ટ્રેન ઉપડે એ ગળુ થઈને જાય તે. તો આ ગળુનો જ એરિયો છે આગળ. અને અહીંયાથી અમારું JANGAR થાય છે પંદર કિલોમીટર. આ આગળ આવે છે મેઘલ નદી, જે ગળુ જતા પહેલાં જ આવી જાય છે અને મોટી બધી નદી છે અને એના ઉપર લાંબો એવો પુલ બાંધેલો છે. અને નદીની કાંઠે જ જે શમશાન છે, જેનું નામ છે શ્રીરામ મુક્તિધામ, એ આવેલું છે. અને આ મેઘલ નદીમાં પાણી જોઈ શકાય છે. બહુ લાંબો એવો પુલ છે મેઘલ નદીનો. અને ગળુ તથા જે આજુબાજુના ગામડાઓ છે તેની જીવાદોરી કહેવાય મેઘલ નદી. ઘણું એવું પાણી હોય છે આ નદીમાં.
તો આગળ દેખાય ગેટ છે ખોરાસા ગીર ગામનો, જે આ વર્ષે જ બન્યો છે. સુંદર ગેટ છે અને ખોરાસાથી જ ગીર ચાલુ થાય છે. ગળુની પાછળ શેરબાગ લાગે ત્યારે અમારે ખોરાસાથી ગીર વિસ્તાર ચાલુ થાય, એટલે કે ખોરાસા ગીર પછીના બધા જ ગામડા ગીરમાં આવે. તો આ ખોરાસા ગીર આપણે આવી ગયું. ખોરાસા પણ મોટું ગામ છે, ઘણી વસ્તી છે આમાં ખોરાસામાં પણ, અને ઘણી બધી દુકાનો છે ખોરાસામાં. એસબીઆઈ બેંકની મોટી બ્રાન્ચ પણ અહીંયા જ આવેલી છે ખોરાસા ગીરમાં. આ બાજુ જે સાસઠ કેવી રીતે દેખાય છે. ખોરાસા નદીનો પુલ આવી ગયો. ખોરાસાના ઝાપામાંથી નીકળી નદી, એમાં પણ પાણી છે. ત્યાંથી આગળ આપણે સાંદીપની જે સ્કૂલ ને કોલેજ ને છે તે આવી ગયું, સાંદીપની વિદ્યાલય. આ આપણે બરુલા પહોંચી ગયા. બરુલાની જે સ્કૂલ છે તે આવી ગઈ છે, વિવેકાનંદ હાઈસ્કૂલ બરુલા ગીર. હવે બરુલા ગામ આવી ગયું છે ભાઈ. આગળ ઝાપો આવ્યો બરુલાનો. તો આ બરુલા બરુલા વટી ગયા આપણે. અને હવે આવ્યું પીપરવાનું પાટિયું, જે આગળ અહીંયાથી એક દોઢ કિલોમીટર જેવું થાય પીપળવા ગામ આ બાજુ. અને આપણો રસ્તો સીધો આગળ જશે ચુલડી. અહીંયાથી દોઢ કિલોમીટર ચુલડી થતું હે. એક પાટિયું વચ્ચે અહીંયા પડે, જે પાત્રા ગામ છે તે બાજુ જાય. ત્યાંથી આગળ રસ્તો છે પાત્રા અને પાણકવા અને જે માળિયા નીકળી જવાય. અને આગળ આવે છે આપણે ચુલડી ગીર, જે અમારા ગામથી ત્રણથી ચાર ચાર કિલોમીટર થાય. અને ચુલડીમાં જ આપણે છાસઠ કે સબસ્ટેશન છે જેટકોનું પાવર સ્ટેશન, ત્યાંથી જ અમારે વીજળીનો પુરવઠો આવે.
આ સાસઠ કેવી છે જેટકો સાસઠ કેવી ચુલડી ગીર ગામની બાજુમાં જ છે. આ ચુલડી આવી ગયું. ચુલડી નાનું એવું ગામ છે. ચુલડી ગામ ટપી ગયા આપણે અને આગળ આવ્યા. હવે અમારો જે ફોરેસ્ટ એરિયો ચાલુ થઈ જાય છે, જે જાલુંદ્રા વીડી કહેવાય, એટલે કે જાલુંદ્રા બીડ. જે અહીંયા એનો એક રસ્તો છે, જ્યાં અહીંથી જાલુંદ્રા મહાદેવ મંદિર છે, ત્યાં જઈ શકાય. એક બોર્ડ પણ માર્યો છે, જુનાગઢ વન વિભાગ. અમારે જુનાગઢ વન વિભાગ રેન્જ લાગુ પડે. એ ફોરેસ્ટ એરિયો છે આખો, એ જે જંગલ ખાતાની અંડરમાં છે આ બધી વિસ્તાર. વન્યજીવોની અવર જવર છે, એટલે વાહન ધીમે હાંકો એવા બોર્ડ પણ મારેલા છે રોડ ઉપર, કારણ કે અહીંયા સિંહ ને જે આપણે નીલગાય એવા પ્રાણીઓ અવર જવર કરતા હોય રસ્તા ઉપરથી, દીપડા છે, એટલે એના માટે જંગલ ખાતાવાળાએ બોર્ડ પણ માર્યો. આ બધી બીડ વિસ્તાર છે, એટલે કે ફોરેસ્ટ એરિયો જ છે આ બધોય. જાલુંદ્રા બીડ કહેવાય ને, જાલુંદ્રા વિભાગ. આગળ જે છે બાબરા આવી ગયું, જે બોર્ડ માર્યો બાબરા પાંચ કિલોમીટર અહીંયાથી થાય છે. આગળ રસ્તો આવે છે બાબરા પાટિયાનો, ત્યાંથી પાંચ કિલોમીટર બાબરા, અને અમારું ગામ JANGAR એક કિલોમીટર થાય અહીંયાથી.
જૂનું બસ સ્ટેન્ડ પણ છે અને આગળ જે રસ્તો જાય તે સીધો JANGAR ગીર અમારો. અહીંયા સામે દેખાય જે બીએસએનએલનો ટાવર છે અને જૂનું મોબાઈલનું જે લેન્ડલાઇનનું એક્સચેન્જ પણ છે ત્યાં, જે દોરડાવાળા ટેલિફોન આવતા એનું. તો આ મારું ગામ આવી ગયું JANGAR. અહીંયાથી તાલાળા અઢાર, આકાળા ત્રણ અને લાડુડી પાંચ કિલોમીટર થાય છે. તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય જવાન, જય કિસાન.